પપ્પા.
હાય.
અને આજે પપ્પા કંઈક વધારે જ સારા લાગે છે. મેમરીઝ કલેક્ટ કરશું. સો ગાઈઝ, અમે Shoot કરતા હતા. ના હોય તો સોફા પર બેઠી છે. ના ના, દાળ વડા.
દાળવડા In my tummy.
આ શું? Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? I hope કે તમે બધા ફિટ ફાઇન છો. અને ગાઈઝ, અમે છે કારણ કે આજે છે સેટરડે અને સેટરડે Shoot ડે હોય છે, સો શાંતિથી ઉઠવાનું અને Shoot કરવાનું. એન્ડ અહીંયા છે પપ્પા. હાય પપ્પા.
હાય.
અને આજે પપ્પા કંઈક વધારે જ સારા લાગે છે. અને ગાઈઝ, અમે નવા ચપ્પલ પહેરવાનું ચાલુ કરી દીધું છે. વિચાર્યું હતું કે પિકનિકથી પહેરશું, બટ
The thing is, હું કહું છું, મમ્મીએ છે ને જ્યારે અમે લીધા હતા ને ત્યારે મમ્મીએ કીધું તો સીધા છે ને તમે પિકનિકમાં જ પહેરજો, પણ પ્રાચીબેને કીધું કે ના, મમ્મીને પૂછી જોઉં કે આજે પહેરી શકીએ છીએ કે
અરે, શૂટમાં સારો દેખાઈએ ને એટલે મેં વિચાર્યું હતું.
હા,
અને ગાઈઝ, અત્યારે અમે લોકો Shoot કરવા જઈ રહ્યા છીએ રંગીલા રાજસ્થાનમાં. સો let's go, આપણે પહેલાં જઈએ અને પછી ત્યાં જઈને જ મળીએ. હાજી, સો ગાઈઝ, અમે આવી ગયા છે અને ગાઈઝ, અમે અત્યારે માઇક સેટ કરી રહ્યા છે.
લાઈટ લાગો.
હાય પપ્પા.
હાય.
અને ગાઈઝ, આજનો દિવસ પૂરવાની ખબર નહીં, બહુ જ અમે એનર્જી લો ડાઉન લાગે છે and I don't know why. So yeah, so guys, હવે અમે શોપ પર જઈએ છીએ અને આ જે રંગીલો રાજસ્થાન જે શોપ છે એ અમારા દુકાનથી એકદમ નજીક જ છે, જો સામે અમારી દુકાન છે.
આ કુર્તી કેટલાની છે?
યા, સો ચલો જઈએ અને દુકાને જઈને મમ્મી જોડે થોડી મસ્તી કરીએ. સો ગાઈઝ, અમે Shoot કરતા હતા અને એમાં પૂર્વા જો પાણીપુરી ખાય છે, જોઈ શકો છો. Oh my God, oh my God guys, ચલો જઈએ અને પૂર્વાને પૂછીએ કે why is she eating panipuri right now? <laughs> Purva, diet જેવી વસ્તુ કરતી હતી ને તું તો, શું થયું?
ક્યારે કર્યું?
ચલ ને, કેટલું જુઠ્ઠું બોલે છે.
મેં નહીં કરી, પપ્પા મમ્મી કરતી હતી, હું નહીં.
એક લાફો મારું. ગાઈઝ, પૂર્વા અત્યારે ખોટું ખોટું બોલે છે તમારી સામે, પણ મારા સામે એવું બધું કે હવેથી હું છે ને ડાયટ કરીશ.
ફેંકો ને મારી.
બહુ સારું. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. અત્યારે હવે હું શાંતિથી બેસીશ અને પૂર્વા પકોડી ખાશે. હા, મને નહીં ભાવતી. મતલબ લાઈક પાણીપુરી બધા સારા જ બનાવે છે, but I am not interested right now. મારા મૂડ પર હોય.
સો ગાઈઝ, અમે ઘરે આવી ગયા છે અને થોડું કામ કર્યું એન્ડ હવે બેસી ગયા છે અમે સોફા પર.
હા, ના હોય તો સોફા પર બેઠી છે.
યા. ના ના, હું તો નીચે બેઠી છું.
ઓ, મને દેખાય છે. એન્ડ ગાઈઝ, અત્યારે પૂર્વ એનો ફોન ક્લિયર કરી રહી છે ફાઇનલી, કારણ કે પિકનિક આવી રહી છે, તો પિકનિકમાં અમે બધી મેમરીઝ કલેક્ટ કરશું.
<laughs>
અને પ્લસ પોઈન્ટ કે જગ્યા એમ પણ નથી, બધું વ્લોગ મારામાંથી જ Shoot થાય છે.
હા, મેં એટલું બધું ગાઈઝ, મારામાં વિડીયોઝ કેટલા હતા કોઈ 1000થી ઉપર, હવે 800, 807 એટલા કરી નાખ્યું છે. અને સ્ક્રીનશોટ કેટલા બધા, 600 સ્ક્રીનશોટ હતા, હજી બી બાકી છે. હજી ખાલી 500 છે, એટલે ખાલી 100 નીકળ્યા છે, હજી નીકળવાના છે.
યા, અને ગાઈઝ, અત્યારે હવે હું લખવા બેસીશ થોડું બહુ અને પછી હું જમવા બેસીશ. સો યા, હું જમવા બેસીશ એવું નથી, અમે બંને જ જમવા બેસું.
That's the thing. અમે જમવા બેસશું.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. અને જમવામાં પણ બહુ જ ટેસ્ટી ફૂડ છે.
યા.
હવે શું છે એ તમને પછી દેખાડશું. અમે આજકાલ ટેસ્ટી ખાઈએ છીએ. હવે હા, કાલ જેવું નહીં થાય.
અને અડધું વસ્તુ અમે થોડું પેકિંગ કરવા લાગશું.
ટાકોસ.
મારી બેસ્ટ ફ્રેન્ડનો કોલ આવ્યો હતો કે મેં છે ને ફૂડ પેકેટ લઈ લીધું છે, પછી ગોળીઓ લઈ લીધું છે, આમ લઈ લીધું છે.
હા, it's like wow, બધા કેટલા હાઈપર એક્સાઇટેડ છે.
Wow, like it so much.
અમે તો હજી કાલે રાત્રે બધું લાવશું.
તો આટલું જલ્દી શું લાવું guys?
કાલે રાત્રે, કારણ કે અમારે પરમ દિવસે જવાનું છે. We are just like chill.
Chill.
So guys,
So guys, stay tune, હમણાં મળીએ.
in my tummy.
આ શું હતું પ્રાચી?
અરે, અત્યારે મેં એક શું કે ઢીંચક પૂજાની રીલ જોઈ, લાફ્ટર શેફ પડી અને I was like, પાછળ ભારતીનો reaction બી આવ્યો હતો.
What is this? भाई ये क्या हो रहा है, भाई ये क्या हो रहा है?
અલી ગોની બી like
Oh my God, oh my God.
બધા exhausted હતા, પણ ગુડ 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 ગુડ.
So પણ મજા આવે આવી બધું જોવામાં. સો અત્યારે પ્રાચી અહીંયા નોટ્સ લખી રહી છે અને હું બી લખીશ, પણ મેં હજી લીધી નથી નોટ્સ મારા હાથમાં. સો that's the scene. અને હવે જમવાનું બી બની ગયું છે. મમ્મી પહેલાં પપ્પાને આપવા જાય છે, ધેન અમને મસ્ત ગરમ ગરમ બનાવી દેશે.
યા,
એન્ડ યા,
બહુ જ ટેસ્ટી જમવાનું છે, સ્પેશિયલી પૂર્વા અને મારું ફેવરેટ. એટલે અમારું કયું વસ્તુ ફેવરેટ નથી એ વાત
અલગ છે, બહુ જ અલગ છે. અને હું એમ વિચારતી હતી કે બેગ જે છે અમારી ત્યાં એ ખાલી કરી દઈએ, એમાંથી બધી નોટ્સ.
કાલે પૂર્વા, કાલે યાર.
પ્રાચી, કાલે કાલે પછી છે ને જોજે, હરખની વાત નથી, હરખ
આટલો હરખ, આટલો હરખ કોઈને નહીં હોય જેટલા આ દેવીને છે.
મારી બેસ્ટ ફ્રેન્ડને બી છે.
હા, તમે મને ક્રેક છો એટલે.
We are not crack, we are us, we are us moment.
Really guys,
Like અમે બંને સેમ છે મોસ્ટ ઓફલી, પણ આમ નથી બી એવું છે. હે ને પ્રાચી? શું કરે છે આવું?
થોડી શરમ રાખ પૂર્વા, થોડી શરમ.
શરમ કોઈ
કાલે સવારથી ભરવાનું ચાલુ કર નાખ તું. તમે કે ના પાડી? જો અહીંયા બેગ હું છે ને કાલ, ચૂપ રે.
જો કાલ રહી જાય તો કઈ.
હું છે ને બેગ છે ને અત્યારે ખાલી કરી નાખીશ, તારું લઈશું.
હા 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 હા, બંનેનું લેશું, બે લેશું ને પ્રાચી.
એક લઈએ, બે લઈએ?
સ્કૂલ ડ્રેસ બી ભરવાનો છે.
એકમાં મેલા કપડા ને એકમાં સારા.
હા, મગજ વાપર્યું બેનને. ડીચક ડીચક.
તો છે ને હું તને બંને બેગ બંને બેગ છે ને હું તને ખાલી કરી આપીશ આજે રાત્રે.
ઓપ્સ. હા,
સવારે ઉઠીને છે ને તરત ઉઠજે, બ્રશ બ્રશ કરી દઈને કરવાનું ચાલુ કરી નાખજે. હા,
what's the scene? આવું ના હોય.
that's not the scene. અને મમ્મી અત્યારે જઈ રહ્યા છે પપ્પાને જમવાનું આપવા.
પપ્પાને આપવા માટે શોપમાં.
શું જમવાનું છે? હું બોલતી બોલી જવાની હતી.
So guys, stay tuned.
So guys, OMG, આને શું કહેવાય? Comment below. Dal vada.
દાળવડા.
And guys, it is so delicious looking, so yummy looking food. અને પૂર્વાથી તો એટલું રહેવાતું છે નહીં આજકાલ ખાધા વગર. રિયલી રિયલી. અને ગાઈઝ, આ દાલ વડા બનાવવાનો મેઇન રીઝન એ છે કે વરસાદનો મોસમ હોય તો dal vada is the best option to eat. અને આજકાલ અમદાવાદમાં બહુ ખતરનાક વરસાદ પડે છે ડ્યુ ટુ આંબાલાલ પ્રિડિક્શન.
ના, ડ્યુ ટુ
હા, વેધર પણ આંબાલાલે પ્રિડિક્ટ કર્યું હતું તો ખરી ને?
ના, અંબાલાલ.
આંબાલાલ.
<laughs> સોરી સોરી, એ તને બી નહીં ખબર.
સો અંબાલાલ છે કે આંબાલાલ છે અને મને બી નહીં ખબર એવું બોલે.
સો The thing is, શું કહેવાય એને,
અરે ઘરે વીજના
અરે ભણાયું તું યાર, ભૂલી ગઈ યાર, મોઢે નહીં આવતું, મને યાદ છે.
ચટક્યો મને વીછડો કાળો મર મો મો.
પ્રાચી, જિયોગ્રાફીમાં શું ભણ્યું હતું આપણે કે કેમ વરસાદ થાય છે, કેમ મને ગાઈસ જોવો ને,
નહીં, મને નહીં, હું લખતી હું છે ને ઇંગ્લિશ લખતી હતી.
હ્યુમિડિટી શું કહેવાય પેલું કંઈક બહુ ભરાઈ ગયા છે માણસો એટલે આવું છે એટલે.
હ્યુમિડિટી, હ્યુમિડિટી, હ્યુમિડિટી.
ના યાર.
ચૂપ રહીને પૂર્વ, હું ગુજરાતી લખતી હતી, મને નથી યાદ. સો સોરી, ઇંગ્લિશ અને ગુજરાતી બંને લખતી હતી હું એ લેક્ચરમાં. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે સ્કૂલની વાત આપણે પછી બી કરશું. સો ખાઈ લઈએ અને પછી મળીએ. સો ગાઈઝ, તમે પૂર્વનું મોઢું જોઈ શકો છો કે એનું મોઢું ઉજળેલા ચમન જેવું થઈ ગયું છે. સો ગાઈઝ, અમને ઊંઘ આવે છે એટલે આજે હું તો ઉઠી હતી કંઈક 10 કાં તો 9:30 વાગે, એટલે 11:30.
અને હું 12 વાગે ઉઠી હતી. હા, 11:30.
હા, રાઈટ, 12 કલાક થયા ઉઠી.
ઓકે, હા, મને ઉઠાડી હતી એટલા વાગે, ઉઠાડી શકતી હતી ને વહેલા બી. સો મને એટલી સખત ઊંઘ આવે છે અને અત્યારે બસ
હા, બેઠા છે અને ઊંઘવાની તૈયારી કરી રહ્યા છે.
સો રાઈટ. અને પિકનિકનું વિચારીએ છે. કાલે શું થશે કહું ગાઈસ, જ્યારે પિકનિકના આગલી રાત હોય ને ત્યારે ઊંઘ જ નહીં આવે.
હા, ઊંઘ જ નહીં આવે. એટલે ઇન my opinion આપણે છે ને એટલા જલ્દી જલ્દી સૂઈ જઈએ ને એટલા જલ્દી જલ્દી ઉઠી જઈએ ને તો છે ને આપણને રાત્રે કંઈ બી કંઈ નામાં ગઈને ઊંઘ આવી જ જાય.
રાઈટ,
અને guys, one and only Patel Mahi એવું કીધું છે કે વાળ કાલે બધા ખુલ્લા રાખીને આવજો સ્કૂલમાં. So yeah, it's a big deal, કારણ કે અમે રૂલ્સ તોડી રહ્યા છે.
મહારાણી
I mean, it's not rule કે પિકનિકમાં પણ વાળ બંધ કરીને આવો, but guys, it's rule in normal days કે પિકનિક, શું કહેવાય, વાળ ક્લોઝ કરીને આવો. સો ઇનડાયરેક્ટલી રૂલ્સ અમે બ્રેક જ કર્યા ને, લાઈક ફોન લઈ ગયા ક્લાસરૂમમાં, વાળ ખુલ્લો રાખશું, ઓ my God, shoes નહીં પહેરીએ, હાથમાં નેલ પેન્ટ, OMGGG.
હાથમાં હા, અમે આ બધું નીકાળી દઈશું,
સો હા, કારણ કે we don't want કે ખોવાઈ જાય.
ખોવાઈ જાય બધું કિંમતી વસ્તુ.
Of course. So guys, we hope કે તમને અમારો આ વ્લોગ ગમ્યો.
તો
જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.
નવી શરૂઆત સાથે, ત્યાં સુધી.